જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે આજે હવે શું કરવાના છે એ આપણે આ બ્લોગમાં જોવાના છે. કેમ કે આપણે આજે તો ડીકે ચેમ્પિયનથી પહેલાં આપણે બે ખડના ચારાને આપણે આમાં ઘણી વખત આવી ગયું કે સોફું સોફું કરતા હતા, તો એ આજે આપણે સોફવાનું છે ને એમ બધી કરવાનું છે. તો તમને પહેલાં આગળ આપણે અહીંયા ડીકે ચેમ્પિયન લઈને જઈએ અને આપણે અહીંયા ઘણું અહીંયાથી કરવાનું છે, પણ બધું આપણે નહીં બતાવીએ. પહેલાં દાંતી હાંકશું, પછી કળિયું હાંકશું અને પછી સાહુ કાઢશું, એ બધી વસ્તુ કરવાનું છે. પછી બધું તમને નહીં બતાવીએ, થોડું ઘણું બતાવી દઈએ, કેમ કે પછી એકને એક વસ્તુ જ થાય, આપણે દર વખતે બતાવતા હોય. તો ચાલો પહેલાં આપણે આગળ ત્યાં જઈએ અને આપણે શું કહે તમને આગળ બતાવીએ છીએ કે ને કઈ રીતના આપણે સાહુ કાઢીએ ને એ બધી. ચાલો તો તમે પહેલાં એ જોઈ લો અને પછી આગળ આપણે પાછા વધશે. તો ટ્રેક્ટર લઈને આપણે જઈએ, જોઈ લો. તો ભાઈ આપણે અત્યારે સાહુ કાઢવા માટે આવી ગયા અને આ સાહુ આપણે કઈથી અત્યારે કાઢીએ છીએ તો કે આપણે આની પહેલાંના બ્લોગમાં છે, તમે પહેલાં સાહુ જોઈ લ્યો, આવી રીતના સાહુ કાઢીએ છીએ આપણે. મતલબમાં સાહુ એટલે એમ સમજો ને કે અહીંયાથી નીક થતી જાય, આખી નીક જેવું થતું જાય. અને એ આપણે પૈસાથી સાહુ કાઢીએ, પૈસામાં પતરા લગાડેલા છે. તો આપણે ચાલો એ પાકડી આગળ અહીંયા આપણે ઉતરીને બતાવીએ. તો તમે આ જો જોઈ શકો, પૈસામાં આવી રીતના પતરા લગાડેલ છે અને અહીંયાથી સાહુ કાઢીએ, નીક જેવું થતું જાય છે. અને આની પહેલાં આપણે અહીંયાથી સાહુ માંડવીમાં કાઢવા હતા, પણ આ આપણે મોટા થતા હતા ને એની હિસાબે નહોતા કાઢ્યા. તો હવે આમાં તમે જો, આમાં આગળ તમને બતાવું, હું નીક જેવું રાખું થતું જાય છે કામકાજ, કેમ કે આપણે નીક નાખતું ને તો નીક આમાં હાલી જાય છે, એવી રીતના થતું જાય આ. તો ચાલો પછી આપણે હવે આગળ આગળ ખડ સૂકવાને આવીએ ને ત્યારે પાછા બધી આપણે આગળનું જોશું, વિડીયોમાં રહેજો. તો મિત્રો તમે આપણે આ ખડ સૂફ્યું તમે જોઈ શકો, આપણે બુલેટ ખડ છે. તમે આ બધી આપણે આ સાહુ અને ડીકે ચેમ્પિયનથી આગળ આપણે જોયું, આ ઢોર પણ અહીંયા સરે છે. અને હવે આને આપણે દાટવાનું છે. તો ચાલો હવે આપણે આગળ પાછા જોઈએ, તમે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને ન જતા.
તો તમે મિત્રો જોઈ શકો આપણે આમાં જે ખડ સોંપ્યું હતું એ દાટી પર દીધું, કેમ કે આપણે પછી ટ્રેક્ટર વેથી આમાં આપણે હાકીને દાટી દીધું તો પછી કંઈ બતાવી ન શક્યા. અને હા ભાઈ વંશભાઈ, શું કરો છો? તો શું કરો? ખડ દાટો. અને હવે આને આપણે પાવાનું કામકાજ તો કાલે કરશું, તો કાલે બતાવશું. અને અત્યારનો તમને ભાઈ વ્યૂ બતાવી દઉં, ચાલો તમે વ્યૂ જોઈ લો. તો તમે આ મોરલાનો ને અવાજ સાંભળ્યો હશે. અને અત્યારનો તમે ભાઈ ગામડાનું વ્યૂ જુઓ એમ કે ગામડાનું વ્યૂ અત્યારે કંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે. અને આપણે અત્યારે તો શું કે ખાલી આ સ્પેશિયલ ટાઈમ વ્યૂનું આપણે દર્શકોને એમ કે બતાવીએ કે ભાઈ જો આવી રીતના અત્યારનો નજારો છે, એ માટે આપણે એ હું કરીએ છીએ. આપણે ખડબડ સોંપી લીધું હતું અને પછી એમ લાગ્યું હતું કે વ્યૂ અત્યારે સારું છે એટલે આપણે લઈ લીધું. અમે તમે ફેક્ટરીને બધી નજારો જોઉં. ચાલો તો હવે પાછા આપણે આગળ કાલે શું કરશું એ જોશું. તો કાલે હવે ડાયરેક્ટ જોઈએ.
તો મિત્રો, આપણે આજે બીજો દિવસ ઉગી ગયો છે અને કાલે આપણે પછી કંઈ બીજું વ્લોગમાં બતાવ્યું નહોતું, કેમ કે એનું કારણ હતું કે આપણે કાલે સેટ 100 વાગે છૂટા થયા હતા, પછી આપણે અહીંયા વ્યૂ બતાવી અને પછી તો કંઈ કરતા પણ નહોતા, એટલે પછી આપણે કંઈ બતાવવાનો કોઈ સવાલ ઊભો થતો જ નહોતો. હવે અત્યારે આપણે અહીંયા બેઠા છે, કેમ કે લાઇટની વાત જોઈએ છે. લાઇટ ફૂલ આવે તો આપણે ત્યાં ખડના ચારા છે એને પાવાના છે, એ બધી કરવાનું છે. તો આપણે આગળ શું કે લાઇટ આવીએ તો અહીંયા જઈશું, તો અહીંયા કંઈક બતાવશું તમને. અને હવે આપણે આજે પણ જોઈશું શું શું કરીએ. તમે વિડીયો મૂકીને ન જતા, વિડીયોમાં રહેજો. ચાલો તો આપણે આગળ આગળ જોઈએ. ચાલો તો આપણે પહેલાં ત્યાં આગળ જઈએ ખેતરમાં અને ત્યાં જઈએ અને જોઈએ કે લાઇટનું ને શું છે.
તો મિત્રો આપણે મોટર ચાલુ કરી દીધી અને પાવામાં આપણે આ અને હવે આ ખડ ને બધી પાવાનું છે આજે તો. એટલે હવે આપણે શું કે અત્યારે તો આપણે કંઈ બીજું નહીં કરીએ, કેમ કે ખડ ને આગળ બધી પાઈ અને પછી કદાચ ટાઈમ રહે તો હવે આજ તો નક્કી નહીં, માંડવીમાં પાછું વાળવાનું થાય આપણે. હવે કાલે વાળીએ કે પરમ દિવસે, 2 દિવસમાં. હવે અત્યારમાં વાતાવરણમાં ચેન્જ આવ્યો છે પાછો, એટલે કદાચ વરસાદ આવવો હોય તો 2 દીમાં આવીએ તો આપણે આજ કે કાલે હવે ચાલુ કરી દઈશું. માથે કટકીમાં કરીએ કે અહીંયા કરીએ. તો મિત્રો તમે જોઈ શકો આપણે અટાણે પી ગયું છે આ ખડના શિયાળી ચારા.
અને મિત્રો, આપણે હવે જાય છે ઘરે અને આપણે આગળ ચાલો તો ઘરે જઈએ અને પણ જોઈએ કે આપણે ઘરે જઈને શું કરીએ ને એ તમે વિડીયોમાં રહેજો.
તો મિત્રો આપણે શું કહે કે ખેતરમાંથી આવી ગયા પછી આ મોટર રીતે આપણે અહીંયા એલો કુંડો છે ને એ ભરીએ અને આવીને તો આપણે બીજું કંઈ નહોતું કર્યું, ખાલી ભેહુંને બાંધ્યું ને આ ગાયને ને પાઈને એને નીર્યું ને એવું બધું કરતા હતા અહીંયા તો આવીને. અને આપણે અહીં કાલે સુફીના કટકા છે, પછી જ્યાં વધારાનો વેધેલો ઘાસ અહીંયા પડ્યું છે. અને હા ભાઈ, અત્યારે થાર તો બતાવી આપણે દર્શકોને. થાર લીધી ભાઈ, થાર. એટલે આવો ભાઈ, થાર લીધી. કેટલાની લીધી ભાઈ?
હે?
કેટલાની લીધી?
150ની.
150ની? લે, હું તો વધારે કંઈક કે હે. 150 રૂપિયાની જ લીધી? અહીં બિલ તો કરો.
હમ.
કેટલાની લીધી થાર?
150ની.
150ની જ કંઈ હાવ લીધી હે?
હા.
વધારે કંઈક લીધી હોય થારના.
હમ. 1100.
હે, 1100.
1100.
એટલે તો આમાં તારે શું કંઈ કહેવાનું ને? સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, શેર કરો, પછી
જય સોમનાથ. જય સોમનાથ.
આમ જોરથી બોલી.
જય સોમનાથ.
હા, એક દુહો ગાઈ નાખ, હાલ. દુહો ગાઈ નાખ, એક દુહો ગાઈ નાખ.
હે? મને થોડો થાવ.
આવડે ગાડી ગીત ગાઈ નાખ એક ફટાફટ કે.
ક્યાં આવડે?
જી આવડતું એક ગીત ગાઈ નાખ.
મને તપડા નથી ના.
હા, ગાઈ નાખ.
તપડા નથી, તપડા નથી ચડવા છે. મારી મીઠુડી હાલે ઘઉંના ફેરા તરવા છે.
હા ભલે. ચાલો મિત્રો, તો પછી હવે શું કહીએ, આપણે આ બ્લોગને લાંબો નથી ખેંચવો. આ બ્લોગને આપણે છે ને ભાઈ પછી અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. ખોટે રોગે રોગો આપણે કંઈ નથી બતાવવું. અને તો તમારે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, એવું બધું તમે કરજો ભાઈ. તો અમે આનાથી પણ સારા સારા વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીએ ને ભાઈ, અમને પણ મજા આવે જરાક. તો પછી આપણે આનાથી પણ સારા સારા વીડિયો બનાવશું. ચાલો તો હવે પાછા આપણે કાલે કંઈક નવું લઈ અને આવવાનો પ્રયત્ન કરશું. તો કાલે મળીશું. જય સોમનાથ.